Mahesana Unjha A P M C ખાતે આજે ચૂંટણી છે. ચૌદ બેઠકો માટે છત્રીસ ઉમેદવાર ચૂંટણીના મેદાનમાં છે. ખેડૂત વિભાગના દસ બેઠક માટે વીસ ઉમેદવાર અને વેપારી વિભાગના ચાર બેઠક માટે સોળ ઉમેદવારના ચૂંટણી જંગમાં છે, જેમાં અરવિંદભાઈ પટેલ અને કિરીટ પટેલે ભાજપને સમર્થન આપ્યું છે. ચૌદ બેઠક માટે એક હજાર છાસઠ મતદારો મતદાન કરશે. ખેડૂત વિભાગ માટે બસો ને એકસઠ મતદારો મતદાન કરશે, જ્યારે આઠસો ને પાંચ મતદારો વેપારી વિભાગ માટે મતદાન કરશે.
ઊંઝા એપીએમસીમાં દર પાંચ વર્ષે બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી થતી હોય છે. આ વખતે પણ એને નિયમ પ્રમાણે ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થઈ છે. આજે એના માટે મતદાન ચાલી રહ્યું છે અને મતદાન શાંતિપૂર્ણ પૂર્ણ થશે અને અમે ભારતીય જનતા પક્ષના જે ઉમેદવારને પક્ષે મેન્ડેટ આપ્યો છે એ તમામ ઉમેદવારો વિજયી થશે એમનો અમને આશા છે. અને પક્ષમાં આવડું મોટું માર્કેટની ચૂંટણી હોય એ સ્વાભાવિક છે કે દરેકને પોતપોતાની અપેક્ષા હોય, દરેકને આશા હોય કે આની સાથે આપણે જોડીએ અને સેવા કરીને એમનું કામ કરીએ.
ઊંઝા એપીએમસીની આજે નિયામક મંડળની ચૂંટણી છે. એમાં દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિનો ચુનાવ થઈ રહ્યો છે. ખૂબ જ ઉમળકાભર્યા, સુમેળભર્યા માહોલમાં અત્યારે ચુનાવની પ્રક્રિયા ચાલી રહી છે. ઊંઝા એ સમગ્ર એશિયામાં ખ્યાતનામ મસાલા બજાર છે, એટલે આની ચૂંટણી પ્રત્યે લોકોને ચોક્કસ જિજ્ઞાસા હોય, પણ અહીંયા આગળ ખૂબ જ સૌહાર્દભર્યા વાતાવરણમાં અત્યારે ચુનાવ થઈ રહ્યો છે. ભાજપ એ એવડી મોટી પાર્ટી છે અને એના બધા જે કાર્યકર્તાઓ કે હોદ્દેદારોમાં ક્યાંક ને ક્યાંક પોતા સૌને મહત્વાકાંક્ષા હોય, એમાં ચોક્કસ પ્રયાસ કર્યો, પણ એમાં જે કહેવાય કે છેલ્લી ઘડીએ કેટલાક લોકોએ ઉમેદવારી પત્ર ખેંચવામાં આનાકાની કરતો ચુનાવ બન્યો છે. પણ એમાં મને ચોક્કસ ખાતરી છે કે આખરે જીત તો ભાજપની ભારતીય જનતા પાર્ટીની જ થવાની છે. ના, એવું કંઈ નથી. પાર્ટી તરફથી સરસ સંનિષ્ઠ પ્રયાસો થયા છે, પણ કેટલાક લોકોને વધારે મહત્વાકાંક્ષા એના લીધે આવું થયું હશે, પણ મને ચોક્કસ ખાતરી છે કે સારું રિઝલ્ટ.